શિનોળના નોંધાયેલા એનડીપીએસના ગુના સંદર્ભે જિલ્લા પોલીસ વડા સુશીલા અગ્રવાલની પત્રકાર પરિષદ યોજી આજે સવારે ઓપરેશન પરાક્રમ હેઠળ વડોદરા ગ્રામ્ય પોલીસની એસ ઓજીબી એસ ઓજીની ટીમ દ્વારા એક ગેરકાયદેસર ગાંજાના વાવેતરનું કેસ કરવામાં આવ્યું છે આ કેસ વડોદરા ગ્રામ્યના શિનોળ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આરોપી રમનભાઈ મોતીભાઈ પાટણવાડિયા દ્વારા પોતાના માલિકીની વાડીની અંદર આ વાવેતર કર્યું હતું કુલ બાર જેટલા મોટા લીલા છોડ તે જગ્યાથી થયા છે જેનું અંદાજિત વજન કિલોગ્રામ અને એકસો ગ્રામ છવ્વીસ કિલોગ્રામ જેટલું એમનું અંદાજિત વજન છે જેની કિંમત બે લાખ એકસઠ હજાર રૂપિયાની અંદાજિત થાય છે આ આરોપી વિરુદ્ધ આ પ્રથમ ગુનો નોંધાયો છે એ પોતે આ ગાંજાનું સેવન કરવાની ટેવ વાળો હતો અને જે માત્રાની અંદર આ ગાંજાના ઉપલબ્ધ થયા છે એમાંથી આ નકારી નથી શકાતું કે આ વેચાણ માટે પણ આ ગાંજાનો ઇસ્તેમાલ નહીં કરતો હતો આ ગાંજાના સાઇઝને જોતા અંદાજીત એવી રીતે પ્રાથમિક રીતે પ્રસ્થાપિત થાય છે કે અંદાજીત એક વર્ષ જૂના આ ગાંજાનું વાવેતર હતું અને આ આરોપી સિવાય બીજા એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે હાલ આની તપાસ ચાલુમાં છે અને બીજી કોઈ ઇન્વેસ્ટિગેશનની લીડ્સ મળતા આગળની કાર્યવાહી કરવામાં આવે